અરે અરે, માઇકમાં મજા આવે.
મારો અવાજ સારો નહીં.
સારો ચાલશે, ચાલશે, તમે બોલો એ સારું.
હલો મેડમ, ઇન્દ્રિયા જ્વેલર્સમાંથી આવું છું, આદિત્ય બિરલા ગ્રુપમાંથી. આપણે ત્યાં મિનિમમ બે હજારથી પ્લાન ચાલુ થાય છે, પછી તમારે ડિપેન્ડ કેટલાથી કરવાનો છે એના ઉપર. મિનિમમ તમે જો બે હજારથી કરાવો છો, દસ મંથ ભરો એટલે તમારા વીસ હજાર રૂપિયા જમા થઈ જાય. કંપની અગિયારમા મહિને બીજા બે હજાર રૂપિયા હોય તો અમે લઈને આવ્યા છે. કોઈ ગૂગલ પે કરવું હોય, કેશ હશે, જે રીતે ખોલવું છે એ રીતે અહીંથી તમને સ્લીપ ને બધું આપશું, રિસિપ્ટ.
Special from Ravish
કઈ
મારા ત્યાં ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અને હવે લાગ્યા પછી ઓલવેઝ આવશે.
પોઈન્ટ્સ દબાય, એ હેલ્થ માટે પણ સારું છે. પંદરસો રૂપિયાની છે, બરાબર. Three full house, bullseye, split four, six in six, and for any line for twelve tickets. Twelve tickets વાળા માટે એની લાઈન. ઓકે.
આ જે ટિકિટ છે એની પાછળ નામ નંબર લખજો, કેમ કે એના પછી સ્પેશિયલ ચાંદી કલર તરફથી પ્રાઇસ.
અંકિતા સોની, રાવીસ ઇવેન્ટ.
રાવિશ ઇવેન્ટની કામગીરી શું છે?
રાવીસ ઇવેન્ટની કામગીરી છે કે લેડીસો માટે એન્જોય કરવાનો. અત્યારે વેલેન્ટાઇન ડે સેલિબ્રેશન કરીએ છીએ અમે લોકો અને એના માટે રેડ કલરનું ડ્રેસિંગ અને બધા સ્ટોલ અવેલેબલ છે અને એ લોકોને એન્જોય હાઉઝી રમાડીએ છીએ. અને અમારી પાસે જે સ્પોન્સર્સ આવ્યા છે એમનો અમને ખૂબ સપોર્ટ છે, જેવી રીતે કે ચાંદી કલા, ચાંદી મતલબ ચાંદી કલા, તો ચાંદીની બધી જ એસેસરીઝ એ લોકો અમને સ્પોન્સર કરે છે. ચેઇન છે, ફ્રેમ છે, બુટ્ટી છે. અને એવી રીતને જ અમારી પાસે અત્યારે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે ઇન્દિરા જ્વેલર્સ. તો ઇન્દિરા જ્વેલર્સ અમને સ્પોન્સર્સ કરે છે, ગિફ્ટ છે, કેશ છે. તો એ લોકોએ અમને આ વખતે ફર્સ્ટ ટાઈમ સપોર્ટ કર્યો છે, તો એના માટે thank you so much. અને અત્યારે થર્ડ સ્પોન્સર છે અદ્વિકા ફેશન હાઉસ. તો અદ્વિકા ફેશન હાઉસે અમને લોકોને five hundred rupees five hundred રૂપીસના બાઉચર્સ gift કર્યા છે. તો એ ગિફ્ટ બાઉચર પૂરેપૂરું પરચેસિંગ એમાંથી કરી શકે છે. તો એ લોકોએ અમને બહુ સરસ સ્પોન્સરશીપ આપી છે. અને ફોર્થ નંબર ઉપર આવે છે એક્સ વર્લ્ડ. તો એક્સ વર્લ્ડ જે અત્યારે બીટકોઈન, ડોલર કે જેને પરચેસ કરવા છે, એકાઉન્ટ ખોલાવવું છે, તો એ લોકોએ અમને ખૂબ સારો સપોર્ટ કર્યો છે કેશ આપીને. તો બધાનો બહુ જ ખૂબ ખૂબ welcome, આભાર, thank you so much.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
આજે પૃથ્વી કાફે, સહજાનંદ કોલેજની બેક સાઈડ પૃથ્વી કાફે છે, એમાં અમે આ કાર્યક્રમ કર્યો છે અનલિમિટેડ ડિનર સાથે અને બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે. અત્યારે અમારા ત્યાં ફિફ્ટીન લેડીસો આવી છે અને બધાએ બહુ ફાઇન ડ્રેસિંગ કર્યો છે, બધા એન્જોય કરે છે અને વેલેન્ટાઇન ડે સેલિબ્રેશન ગોઠવ્યું છે તે અહીંયા.
આગળની શું કામગીરી કરવાની તમારી વિચારણા છે?
મારી વિચારણા એ છે કે જેટલી બિઝનેસ વુમન છે, જેટલી લેડીઝ બિઝનેસ કરે છે, જેને આગળ વધવું છે, એના માટે અમે એક એક્ઝિબિશન ગોઠવી રહ્યા છે, પ્લસ કીટી, તો એ રીતેનું કામગીરી કરવાનો વિચાર છે.
અત્યારે જે હાઉસવાઈફ છે, એ વુમન્સ જે બહાર નથી નીકળતા, એમના માટે શું મેસેજ આપવા માંગો છો?
હમ અત્યારે જે બહાર નથી નીકળતા એના માટે એવો મેસેજ છે કે તમે ઓનલાઈન જે અમે હાઉઝી રમાડીએ છીએ, જે સ્ટાર્ટ કરવાના છે, એ તમે ઓનલાઈન ઘરે બેસીને રમી શકો છો, ઓનલાઈન પરચેસ બી કરી શકો છો. અમારી જે લેડીઝ ટીમ છે જે બિઝનેસ ચલાવે છે ઘરેથી, તો ઓનલાઈન પરચેસિંગ માટે બી છે. અને એ લોકો જો બહાર નીકળે તો વેલ એન્ડ ગુડ છે, તો બહાર આવે તો વધારે સારું છે. પણ ઘરે બેઠા બેઠા બી અમે ઘણું બધું પ્રોવાઈડ કરીએ છીએ, ઘણું બધું રમાડીએ છીએ ઓનલાઈન, તો એ બી હવે સ્ટાર્ટ કરવાનું છે.
અમારા જે અમારી પાસે ચાર સ્પોન્સર્સ છે, એનો ખૂબ ખૂબ આભાર કે અમને સપોર્ટ કરવા માટે. દર વખતે દર કીટીમાં દરેક કીટી હું ઓર્ગેનાઇઝ કરું છું, એમાં દર વખતે ચાંદી મતલબ ચાંદી કલા, તો એમનો ખૂબ સપોર્ટ રહ્યો છે મને. દરેક એસેસરીઝ એ પ્રોવાઈડ કરે છે અમને, તો એમનો ખૂબ ખૂબ આભાર. પ્લસ અત્યારે ફર્સ્ટ ટાઈમ આવે છે ઇન્દિરિયા જ્વેલર્સ, તો એમને અમને આ વખતે ફર્સ્ટ ટાઈમ બહુ જ સરસ રીતે સપોર્ટ કર્યો છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને હવે આવ્યા છે અદ્વિકા ફેશન, અંકિત એન્ડ નમ્રતા, તો એ લોકોનું બહુ ફાઇન બ્યુટિક ચાલે છે, તો એ લોકોએ બ્યુટિકના ફાઇવ હંડ્રેડની સામે ફાઇવ હંડ્રેડનું પરચેસ કરવાના બાઉચર આપ્યા છે, તો એ લોકોનો બી ખૂબ ખૂબ આભાર. અને એક્સ વર્લ્ડ, તો એ લોકોએ અમને બહુ જ મોટું કેશ પ્રાઇઝ આપ્યું છે, સ્પોન્સર કર્યું છે કેશ, તો એમનો બી ખૂબ ખૂબ આભાર. Thank you so much. Gift sponsors છે ચાંદીની સિલ્વર એસેસરીઝ, સિલ્વરની વસ્તુઓ, તો ચાંદી મતલબ ચાંદી કલા, તો એમનું સ્લોગન છે, તો એમનો અમને ખૂબ જ સારી રીતે સપોર્ટ છે, તો thank you so much ચાંદી કલા. અમારી સાથે અત્યારે જેને સપોર્ટ કર્યો છે ફર્સ્ટ ટાઈમ આદિત્ય બિરલા ઇન્દિરા જ્વેલર્સ, તો એમને અમને આ વખતે ફર્સ્ટ ટાઈમ સપોર્ટ કર્યો છે, એમના માટે ખૂબ ખૂબ આભાર. તો એ એમના માટે બહુ ફાઇન સરસ ગિફ્ટ લઈને આવ્યા છે, તો એમના માટે thank you so much Ravish event તરફથી, અંકિતા સોની તરફથી thank you so much.
મારું નામ જાગૃતિ છે અને હું ઇન્દ્રિયા જ્વેલર્સમાં જોબ કરું છું. આદિત્ય બિરલાનો શોરૂમ છે આપણો, જે ઓપન થયા એ છ મહિના જેવું થયું છે.
તો તમારો જે જ્વેલર્સ છે એના કેટલી બ્રાન્ચીસ છે અમદાવાદમાં?
અમદાવાદમાં અત્યારે બે છે, એક પંચવટી છે અને એક જોધપુર ચાર રસ્તા છે.
તમે શેમાં કામ કરી રહ્યા છો હાલ?
આ જોધપુર ચાર રસ્તા.
આજે કઈ જગ્યાએ કયા કાર્યક્રમમાં તમે આવેલા છો?
અત્યારે અહીંયા એક કીટી પાર્ટી રાખેલી છે મેડમે, એ કીટી પાર્ટીમાં અમે ઇન્દ્રિયા તરફથી આવેલા છીએ.
તો તમારી જ્વેલર્સ જે છે, તમારા શોરૂમની શું સ્કીમ છે, અમારા દર્શકો માટે જણાવશો?
અમારા શોરૂમમાં જાણો કે હર કોઈ ગોલ્ડ લેતા જ હોય છે, એટલે ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની સ્કીમ છે, ગોલ્ડન ગેઇન પ્રોગ્રામ કરીને એનું નામ છે, બરાબર. પણ એ મિનિમમ બે હજારથી સ્ટાર્ટ થાય છે, મેક્સિમમ એની કોઈ લિમિટ નથી. દસ મહિના ભરવાના હોય છે અને એક મહિનો એ કંપની એડિશન કરતી હોય છે એમાં.
અને એમાંથી એ જે રૂપિયા થયા એમાંથી પરચેસ કરવાનું હોય છે?
હા, એમાંથી તમે તમારે પરચેસ કરવાનું હોય છે. જેમ કે તમે પાંચ હજારથી ચાલુ કરાવો, દસ મહિના તમે ભર્યા એટલે પચાસ હજાર રૂપિયા તમારી અમાઉન્ટ થઈ. પછી એક મહિનો કંપની એડિશન કરે અગિયારમા મહિનો, એટલે પંચાવન હજારનું તમે કંઈ પણ ગોલ્ડ, ડાયમંડ કે પછી પ્લેટિનિયમ તમે કંઈ પણ એમાં બાય કરી શકો છો.
ઇવન તમને કોઈ જ્વેલરી પસંદ પણ નથી આવી અને તમારે ગોલ્ડ કોઈન પણ લેવો છે તો ગોલ્ડ કોઈન પણ લઈ શકો છો તમે.
તમારું નામ જણાવશો?
મારું નામ સર પ્રકાશ છે. હું છ મંથથી ઇન્દ્રિયામાં જોબ કરું છું, જોધપુર ચાર રસ્તા ઉપર.
મારું નામ દીપ્તિ રાજેશ શાહ છે.
આજે કઈ જગ્યાએ કયા પ્રોગ્રામમાં તમે આવેલા છો?
અ, રવીશ ઇવેન્ટવાળાએ આજે હાઉસીનો પ્રોગ્રામ રાખ્યો છે વેલેન્ટાઇન ડે નિમિત્તેનો. પૃથ્વી આર્ટ સેલિબ્રેશન છે, જે સહજાનંદ કોલેજની પાછળ છે, ત્યાં આગળ હાઉસીનો પ્રોગ્રામ છે, ત્યાં આગળ આવ્યા છીએ.
કેટલા સમયથી તમે આ રવીશ ઇવેન્ટની હાઉસીના પ્રોગ્રામમાં આવો છો?
બે વર્ષથી હું રવીશ ઇવેન્ટના હાઉસીના પ્રોગ્રામમાં આવું છું. એ દર વખતે અલગ અલગ કંઈક ને કંઈક નવું લાવે છે અને બહુ જ એન્જોય કરાવડાવે છે.
આજે કેટલા લોકો આજે અહીંયા?
લગભગ પચાસ જેટલા મેમ્બરો આવ્યા છે અને એમની આજે રેડ અને પિંકની થીમ હતી વેલેન્ટાઇન ડે નિમિત્તેની.
બીજા કોઈના હાઉસીના પ્રોગ્રામમાં તમે જાઓ છો?
હા, બીજા બધા ઘણા બધા હાઉસીના પ્રોગ્રામમાં જાઉં છું, પણ રવીશ ઇવેન્ટમાં જે મજા આવે છે એવી બીજા કોઈમાં મજા નથી આવતી.
અ, રવીશ ઇવેન્ટના સંચાલકનું નામ જણાવશો?
અ, રવીશ ઇવેન્ટ અંકિતા સોની કરીને ચલાવે છે.
મારું નામ સ્મિતા પટેલ છે. હું હાઉસવાઈફ છું અને
આજે આજે કઈ જગ્યાએ કયા પ્રોગ્રામમાં તમે આવેલા છો?
આજે અંકિતા સોનીમાં આવી ગઈ છું અને ખરોખર બહુ જ સરસ છે, એનો કાર્યક્રમ બહુ સરસ છે.
આજે શું આયોજન કરવામાં આવે છે?
આજે હાઉસી રમવાની છે અને લકી ડ્રો છે, શ્યોર ગિફ્ટ છે.
તમે કેટલા વખતથી અહીંયા આવો છો?
લગભગ હું બે વર્ષથી આવું છું.
કેવું રહે છે અંકિતા મેડમને ત્યાં?
બહુ સરસ રહે છે, એક પણ સ્કીપ નથી કરતી.
અને બીજે કોઈ જગ્યાએ હાઉસીમાં જાઓ છો તમે?
બીજી ઘણી બધી જગ્યાએ જઉં છું, પણ અંકિતા સોનીમાં મને બહુ જ ગમે છે અને ખરેખર અંકિતા સોનીનું બહુ સરસ આયોજન હોય છે.